નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં તમે નવા હોવ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અમારી આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં અમને જય માતાજી કરીને ખાસ જણાવજો. તો ચાલુ કરીએ આજની આ કહાની, પૂરી સાંભળવા નમ્ર વિનંતી. ત્રેવીસ વર્ષની સુનીતાના પિતા મૂળ પંજાબી હતા. ભારત પાકિસ્તાનના ભાગલા બાદ સુનીતાના પિતા રામસ્વરૂપ શર્મા લખનઉમાં રહેવા આવ્યા હતા. સુનીતાનો ભાઈ રાકેશ શર્મા પરણ્યા બાદ અલગ રહેવા જતો રહ્યો હતો. સુનીતા અત્યંત સુંદર હતી. તે મોટી થતાં માતા પિતાને તેના લગ્નની ચિંતા થવા લાગી હતી. સુનીતા માટે યોગ્ય છોકરાઓની શોધ શરૂ થઈ. એક પરિચિત મિત્રએ સુનીતા માટે એક છોકરો બતાવ્યો. છોકરાનું નામ અમરજીત હતું. તેનું જમા પાસું એ હતું કે તે ખૂબ કમાતો હતો. તેનું નબળું પાસું એ હતું કે તેની ઉંમર સાડત્રીસ આડત્રીસ વર્ષની હતી. દેખાવમાં કુરૂપ હતો, શ્યામ પણ હતો. ઘરવાળાએ સુનીતાને સુખી ઘરમાં જવા ઉંમર અને રૂપની બાબતમાં સમાધાન કરી અમરજીત સાથે લગ્ન કરી લેવા ભારે દબાણ કર્યું. સુનીતાએ કમને હા પાડી. સુનીતાને અમરજીત સાથે પરણાવી દેવામાં આવી. અમરજીત આવી અત્યંત સુંદર સ્ત્રીને પત્ની તરીકે પામીને ખુશ હતો. લગ્ન પછી તે કેટલાક હેલી સ્ટેશનો હિલ સ્ટેશનો પર સુનીતાને લઈ ફરવા ગયો. એક વર્ષ તો હસીખુશીમાં નીકળી ગયું. સુનીતાને ગમે તેમ કરીને જીવન ગોઠવવા પ્રયાસ કર્યો. અમરજીત શરાબી અને અત્યંત કામુક હતો. ઉંમર વધવાની સાથે તે વધુ વિકૃત થયો થઈ થતો ગયો. તે હવે ઘરમાં અશ્વ અશ્લીલ ફિલ્મોની સીડી પણ લાવવા માંડ્યો. સુનીતાને પણ એવી ફિલ્મો જોવા ફરજ પાડતો. સુનીતા ઇનકાર કરે તો એને મારતો. ધીમે ધીમે બેઉ વચ્ચે કટુતા વધવા માંડી. પતિ હવસખોર હોવા છતાં સુનીતા મા બનવાની આશામાં પતિને તાબે થઈ જતી. અમરજીત હવે પચાસ વર્ષની વયે પહોંચી ગયો. આ ઉંમરે પણ તે મહોલ્લાની યુવતીઓને કોઈને કોઈ બહાને સ્પર્શ કરી લેતો. કેટલીક છોકરીઓએ સુનીતાને ફરિયાદ કરી. સુનીતાએ પતિને ઠપકો આપ્યો તો અમરજીતે સુનીતાને ફટકારી. સુનીતાએ ઘરમાં એક નોકરાણી રાખી હતી. તેની ઉંમર તો વધુ હતી, પરંતુ તે શરીરથી હૃષ્ટપુષ્ટ હતી. એક દિવસ અમરજીતે રસોઈ ઘરમાં જઈ નોકરાણીઓ નોકરાણીનો જ હાથ પકડી લીધો.
નોકરાણી સામે થઈ ગઈ. અમરજીતને તમાચો ફટકારી કાયમ માટે જતી રહી. આ વાત પણ સુનીતા જાણી ગઈ. સુનીતા મૂળ પંજાબ અમૃતસરની હતી. તેની એક સુંદરની રિશ્તેદાર બહેન પથરીના ઈલાજ માટે લખનઉ આવી. અમરજીત હવે તેની પાછળ પડી ગયો. સાલી સાલી કહીને તેને પકડી લેતો. કદીક તેને પોતાની બાહોમાં લેવા પ્રયાસ કરતો. સુનીતા આ જોઈ ગઈ. એણે પતિ સાથે ઝઘડવાના બદલે ઘેર આવેલી દૂરની રિશ્તેદાર બહેનને કહ્યું, બહેન, તારા જીજાજી પર વિશ્વાસ મૂકવા જેવો નથી. એમ કહી તેને અન્યત્ર મોકલી દીધી. આખાયે મહોલ્લામાં અમરજીત બદનામ હતો. આ તરફ પિયરમાં સુનીતાના માતા-પિતા પણ એક જ વર્ષના ગાળામાં મૃત્યુ પામ્યા. હવે તે એકા એકાકી હતી. દુ:ખી ઘણું હતું પણ કહેવું કોને? દરમિયાન સુનીતાનો ભાઈ રાકેશ શર્મા કોઈ કોઈ વાર બહેનની ખબર લેતો હતો, પણ એની આર્થિક પરિસ્થિતિ સારી નહોતી. એકવાર તેની પત્ની બહુ જ બીમાર પડતાં તેણે સુનીતાના પતિ અમરજીત પાસેથી રૂપિયા પચાસ હજાર ઉછીના માગ્યા. અમરજીતે રાકેશને પૈસા આપ્યા, પણ સુનીતાને તો તે મારતો જ રહ્યો. એ દરમિયાન બન્યું એવું કે મહોલ્લાની બહાર કરિયાણાની દુકાન ચલાવનાર મનીષ ઘણીવાર સુનીતાને જોઈતો માલ-સામાન ઘેરે પહોંચાડતો. એ સુનીતાના દુ:ખથી વાકેફ હતો. એણે સુનીતાના દુ:ખમાં સહભાગી થવા ઈચ્છા વ્યક્ત કરી. મનીષ કુંવારો હતો. સુનીતા માત્ર તેની આગળ જ પતિના હવસખોર ધંધા અને મારપીટની વાત કરી પોતાના દુ:ખ-દર્દ વ્યક્ત કરતી. ધીમે ધીમે બેઉ એકબીજાની વધુ નજીક આવ્યા. કોઈ વાર મનીષ સુનીતાને કંઈ કામ હોય તો પોતાની દુકાન બંધ કરી સુનીતાને મોટા બજારમાં લઈ જતો. સુનીતાને સારું લાગતું. એક રાત્રે અમરજીત ખૂબ દારૂ પીને ઘેરે આવ્યો. તેણે સુનીતાને તેની બહેનને ઘરમાંથી બીજે મોકલી જ કેમ? તે પ્રશ્ને ખૂબ માર માર્યો. માર સહન ના થતાં સુનીતા ઘરમાંથી બહાર નીકળી ગઈ અને સીધી મનીષના ઘેરે પહોંચી ગઈ. મનીષે તેને આશ્રય આપ્યો. સુનીતા પ્રેમ અને લાગણીની ભૂખી હતી. હવે આ તરફ અમરજીતને અચાનક પૈસાની જરૂર પડી. એને અચાનક યાદ આવ્યું કે મેં સુનીતાના ભાઈ રાકેશ શર્માને પચાસ હજાર રૂપિયા ઉછીના આપેલા જ છે. તે સીધો તેના સાળા રાકેશ શર્માના ઘેરે પહોંચી ગયો. રાકેશ અને તેની પત્ની બેઉ નોકરી કરતા હતા. તેથી ઘરમાં તેની સોળ વર્ષની દીકરીની પુત્રી કૃતિ એકલી જ ઘરમાં હતી. તે ફુવાને ઘેર આવેલા જોઈ ખુશ થઈ ગઈ.
એ ફુવા માટે પાણી લઈ આવી. અમરજીત પાણીનો ગ્લાસ લેતા બોલ્યો, "અરે તું તો મોટી થઈ ગઈ છે છોકરી, તું તો અભિનેત્રી જેવી લાગે છે." એમ કહી એણે કૃતિને પકડી તેના હાથ જોરથી દબાવ્યા. કૃતિને ખ્યાલ આવી ગયો કે ફુવાની નિયત ઠીક નથી. તે કાંઈ બોલી નહીં કારણ કે તે ફુવાને પિતાની જેમ જ સમજતી હતી. અમરજીતે ફરી તેને પકડી પોતાની તરફ ખેંચવા કોશિશ કરી. કૃતિએ ગુસ્સો કરી કહ્યું, "આ શું કરો છો?" કૃતિ ઝડપથી છટકીને ચીસો પાડતી ઘરની બહાર ભાગી ગઈ. અમરજીતને લાગ્યું કે મહોલ્લાના લોકો ભેગા થઈ જશે તો બબાલ થઈ જશે એટલે તે પણ ઘરની બહાર નીકળી ગયો અને લોકો ભેગા થાય તે પહેલા ઝડપથી સ્કૂટર સ્ટાર્ટ કરી ભાગી ગયો. પરંતુ તેની મનોવિકૃતિ હવે હદ પાર થઈ ગઈ હતી. બીજા દિવસે બપોરે થતાં તે ફરી તેના સાળાના ઘેરે પહોંચી ગયો. કૃતિ હવે સાવધાન થઈ હતી. અમરજીત તેની ભત્રીજીને પૈસાની લાલચ આપી અશ્લીલ હરકતો શરૂ કરી. કૃતિએ સ્વસ્થતાપૂર્વક કહ્યું, "ફુવા તમે ચાલ્યા જાવ, નહીંતર સાંજે મમ્મી પપ્પાને બધી જ વાત કહી દઈશ." એટલામાં કોઈ પડોશી આવી જતા અમરજીત ચૂપચાપ ચાલ્યો ગયો. પણ એણે ફરી કોઈ વાર પાછા આવવાનું મન બનાવી લીધું હતું. એ રાત્રે સુનીતા કોઈ કામસર તેના ભાઈ રાકેશ શર્માના ઘેરે ગઈ. કૃતિએ ફુવા અમરજીતના છેલ્લા બે દિવસના કરતૂતોની બધી જ વાત તેના મમ્મી પપ્પા તથા ફોઈને કહી દીધી. સુનીતા દંગ રહી ગઈ. અત્યાર સુધી તો તેના પતિએ અન્ય સ્ત્રીઓને છેડતી કરતી હતી પરંતુ હવે તો તેની ટીન એજ ભત્રીજી પર નજર બગાડી હતી. તે સીધી જ પોતાના ઘેરે ગઈ અને અમરજીત સાથે બહુ જ ઝઘડો કર્યો. અમરજીત પીધેલો હતો. એણે સુનીતાના ક્રોધનો જવાબ બાજુમાં પડેલી લાકડીથી આપ્યો. અમરજીતે સુનીતાને મારી મારીને લોહીલુહાણ કરી દીધી. અમરજીતના છેલ્લી કક્ષાના શારીરિક અત્યાચારથી બચવા તે બહાર ભાગી ગઈ અને સીધી જ મનીષના ઘેરે પહોંચી. મનીષ તેને ડોક્ટર પાસે લઈ ગયો. સુનીતા હવે તેના પતિથી સંપૂર્ણ ત્રસ્ત થઈ ચૂકી હતી. હવે પતિની હવસખોરી, ભત્રીજી પર બુરી નજર અને બેરહમ માર તેનાથી સહન થાય તેમ ન હતો. અમરજીતને તેની આબરૂની પણ પડી નહોતી.
સુનીતા તેના શરીર પરના ઘા રૂઝાય તેની રાહ જોવા લાગી. આ વાતને થોડા દિવસો વીત્યા. ફરી એકવાર અમરજીત બપોરના સમયે તેના સાળાના ઘેરે પહોંચી ગયો. તે હજી કૃતિને ભૂલી શક્યો ન હતો. કૃતિ એ દરવાજામાં જ વચ્ચે ઊભી રહી ગઈ. અમરજીતે કહ્યું, બેટા, એક ગ્લાસ પાણી પીવરાવને. પાણી પીને હું જતો રહીશ. અહીંથી પસાર થતો હતો, મને તરસ લાગી છે. કૃતિને લાગ્યું કે હવે તો ફુવા પર ઠપકાની અસર થઈ લાગે છે, માટે જ મને બેટા કહી બોલાવી. તે અંદર ગઈ અને પાણી લઈ આવી, પરંતુ તે દરમિયાન અમરજીતે બારણું બંધ કરી દીધું. કૃતિને બેઉ મજબૂત હાથોથી હાથોથી પકડી લીધી. કૃતિએ ચીસાચીસી શરૂ કરી દીધી. એ દરમિયાન જ કોઈએ બારણું ખખડાવ્યું. અમરજીત ગભરાયો. કૃતિએ દોડીને બારણું ખોલ્યું. ઓફિસમાં કોઈનું મૃત્યુ થતાં કૃતિના પિતા રાકેશ શર્મા રજા પડી જતાં ઘેરે આવ્યા હતા. કૃતિ પિતાને વળગી રડવા લાગી. અમરજીત લાગ જોઈ ભાગી ગયો. એ રાત્રે જ રાકેશ શર્મા તેની બહેનને મળવા મનીષના ઘેરે ગયો. રાકેશે ત્રીજી વાર તેની પુત્રી કૃત પર તેના બનેવીએ બળાત્કાર કરવાની કરેલી કોશિશની વાત કરી. સુનીતાનો ગુસ્સો હવે આસમાને પહોંચી ગયો. તેણે કહ્યું, ભાઈ, મારો પતિ માણસ નહીં શેતાન છે. આવા પતિ સાથે રહેવું તે કરતાં હું વિધવાનું જીવન જીવવા તૈયાર છું. સુનીતાને આશ્રય આપનાર મનીષે પણ સુનીતાની વાતને ટેકો આપ્યો. ત્રણેય જણે બારણું બંધ કરી દીધું. ઘરની બત્તીઓ ધીમી કરી દીધી. બારીઓ પણ બંધ કરી દીધી. ખૂબ જ ધીમા અવાજે કાંઈક વાતો કરી. આ વાતના બરાબર એક અઠવાડિયા બાદ લખનઉના એક નિર્જન વિસ્તાર રામગઢ લોકોની પાસેથી પોલીસને એક લાશ મળી. બાજુમાં સ્કૂટર પડ્યું હતું. છેક સવારે લોકોએ લાશ જોઈ પોલીસને બોલાવી લીધી હતી. સ્કૂટરના નંબર પરથી મરનારની ઓળખ થઈ. એ લાશ સુનીતાના પતિ અમરજીતની હતી. અમરજીત હત્યા પ્રકરણમાં તેનો સાળો રાકેશ શર્મા પકડાઈ ગયો, પરંતુ સુનીતા અને તેને આશ્રય આપનાર મનીષ ક્યાંક ગાયબ થઈ ગયા. સુનીતાને વિધવા બનવા છતાં શાયદ કોઈ પસ્તાવો નહીં હોય.